તો આવ્યો છું ને વાઘુજી.
એ
મારું મન જોણે છે, મારું મન જોણે છે.
હું કઉ છું હું કઉ છું કે લ્યા ઝોપા હળગાય તું હમા કરાય.
હે
આપણે બેન વચ્ચે જે દાડ ચેનો આવે ને ચેનો, એ વખત આપણે મારે જ ખસે.
ઓવે, એ તો મેં નોટિસ કર્યું છે કે ચેનો જાણી જાણી આવે છે ને તાણી આપણે મારે જ ખસે.
વિચાર્યું તમે? હા,
આપણે હાજુ થવું પડશે અને આપણે આપણા ભાઈઓને લઈ જવા પડશે. ઈ કણ જ્યાં ચડ તો પછી આપણે પહોંચી વળશે કે શું કરવું શું ના કરવું એ.
ફરક પડ્યો?
જમા કરાવો અને બાકીના પૈસા તમે લઈ લેજો.
વાપડ, હું હું તને વાત કરું,
એટલે પૈસા મારાથી વાત કરો ફૂમતા કાકા. અરે હું તમને માની ગયો, તમે ડોને છો, પણ એ પૈસા મારા પટાવરાવો.
એ મૂડીમાંથી તને રૂપિયો મળવાનો નહીં, તારાથી થાય એ કરી લે,
કેમ કેમ
જાહેર કઈ દીધું.
નહીં મળે.
આવી રીતે કેમ બોલો ફૂમતા? દોઢું
હા, એટલે દોઢું જ બોલવાનું છે, પૈસા અમારે જ લેવાના છે એટલે.
દોઢું કેમ બોલે છે? તને વિશ્વાસ આવ્યો તો અમારા ઉપર? હા, હસતો તો, મજાક ઉડાવતો તો અમારી, એટલે તને નહીં હાલવા જા.
એવું છે ને?
ઉપર
ઓવે
વાપરો મારી વાત, ભાવાનો તો હું પગ ભગાવવાનો છું અને તમારે પગ ભગાઈ નખાયો.
જો કે પણ
સારું
એટલે આ બલૂન તમે સામાન્ય હાવ ના મોનો એમ.
કાળું એમ નહીં. જા હેઠ જા.
ઓપડ
હા, તમારા કઈ ઝઘડો નહીં હું કરું, પણ તમારા બારે બાર પગ તો ભગાયો.
લડ અત્યારે લડવાનું મૂડ નહીં.
એક
જા હેઠ.
ઓપડ ઓપડ એ ગમે છું
એટલે ચમ આવી રીતના હેડો છો? હા, શું થયું છે?
હા,
હા.
બલ્લો.
એ તો ઊંટ લારી લારી પડતી એટલે ઊંટ પેલા.
Doing great.